રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે અમરેલી શહેરમાં ભવ્ય હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરાયું છે. તો પંદરમી ઓગસ્ટની ઉજવણી અંતર્ગત સમગ્ર દેશમાં તથા ગુજરાત રાજ્યના જિલ્લા અને તાલુકા મથકોએ હર ઘર tiranga yatra યોજાઈ રહી છે. ત્યારે અમરેલી શહેરમાં tiranga yatra દેશભક્તિના સૂરો વચ્ચે ભવ્ય રીતે યોજાઈ હતી. તો આ યાત્રામાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, વહીવટી તંત્ર, ભાજપ સંગઠન, શહેરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, અધિકારીઓ અને પદ અધિકારીઓ ઉત્સાહભેર જોડાયા હતા. હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને મોટી સંખ્યામાં નાગરિકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. યાત્રાની શરૂઆત અમરેલીના ફોરવર્ડ સર્કલથી થઈ, જે મુખ્ય રાજમાર્ગો પરથી પસાર થઈને નાગનાથ મહાદેવ મંદિર ખાતે સમાપ્ત થઈ. અમરેલી શહેર પોલીસના કડક બંદોબસ્ત વચ્ચે આ ભવ્ય હર ઘર tiranga yatra સંપૂર્ણ થઈ હતી. તો આ તિરંગા યાત્રામાં દરેક લોકોને સ્વચ્છતા માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા.
આજે સ્વતંત્ર પર્વની ખુશીમાં પંદરમી ઓગસ્ટને લઈને આખા પૂરા ગુજરાતભરમાં ખૂબ જ ઉત્સાહ ઉમંગ સાથે ઉત્સવ, રાષ્ટ્રીય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે એના અનુસંધાને અમરેલી જિલ્લામાં પણ ખૂબ જ સારી રીતે આ ઉત્સવ ઉજવી રહ્યા છે. લોકો પણ આમાં ખૂબ જ ઉત્સાહથી, ઉમંગથી જોડાઈ રહ્યા છે. ત્યારે વહીવટતંત્ર અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને આમ જનતા બધા લોકો સાથે જોડાઈને આજે આ રેલીને ખૂબ જ સફળતાપૂર્વક અમે અમરેલીની મુખ્ય બજારમાં લોકોને સંદેશો આપ્યો છે, સ્વચ્છતાનો સંદેશો આપ્યો છે, રાષ્ટ્રીય ભાવનાનો સંદેશો આપ્યો છે અને સ્વદેશીનો સંદેશો આપ્યો છે. ત્યારે વધુ વધુ ઉત્સાહથી લોકો આ યાત્રામાં જોડાણા છે અને અમને ખૂબ જ સહકાર, સાથ સહકાર મળ્યો છે.